નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જાફરાબાદના ટાઉન પોલીસ સ્ટેશન ખાતે એસપી શ્રી સંજય ખરાતની અધ્યક્ષતામાં વાર્ષિક ઇન્સ્પેક્શન તથા લોકદરબાર યોજાયો. આ લોકદરબારમાં જાફરાબાદ શહેરના વિવિધ સમાજના આગેવાનો, વેપારીઓ, સરપંચશ્રીઓ તથા તથા શહેરના હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. લોકદરબાર દરમિયાન એસપી શ્રી સંજય ખરાતનું શાલ, પુષ્પગુચ્છ અને હાર પહેરાવીને સ્વાગત કરવામાં આવ્યું. પ્રોજેક્ટ ઈગલ આઈ ટુ અંતર્ગત જે ગામોમાં સીસીટીવી કેમેરા સ્થાપિત કરવામાં આવ્યા છે તે ગામોના આગેવાનો અને સરપંચશ્રીઓને એસપીના હસ્તે સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. લોક દરબારમાં કાયદા અને નાગરિક પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી તેમજ વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ડીવાયએસપી શ્રી નયનાબેન ગોરડિયા, ટાઉન પીઆઈ જે આર ભાચકન, મરીન પીઆઈ ગોહિલ, પોલીસ અધિકારીઓ, પોલીસ સ્ટાફ તથા શહેરના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ અમરેલી જિલ્લા પોલીસની જે વાર્ષિક ઇન્સ્પેક્શનનો પ્રોગ્રામ હોય છે તે મુજબ જાફરાબાદ ટાઉન પોલીસ સ્ટેશનનો આજે વાર્ષિક ઇન્સ્પેક્શન રાખવામાં આવેલ હતો. તે દરમિયાન લોક દરબાર અને આપણે જે પ્રોજેક્ટ ઈગલ આઈ ટુ કરીએ છીએ જિલ્લામાં, જેમાં જિલ્લાના તમામ ગામડાઓમાં એક સીસીટીવીનું નેટવર્ક ઊભું કરીએ છીએ. એમાં આ એના જે છ ગામોમાં સીસીટીવી લગાડવામાં આવેલ છે તે ગામોના આગેવાનો, દાતાશ્રી તથા સરપંચશ્રી, કંપની તરફથી જે સાથ સહકાર આપેલ છે તે બદલ તમામને સન્માનપત્ર પણ આપવામાં આવેલ છે. સાથે સાથે જાફરાબાદ ટાઉન પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં કાયદાની સુવ્યવસ્થાના શું પ્રશ્નો છે, લોકોના શું પ્રશ્ન છે તે બાબતે લોક દરબારનું આયોજન પણ કરવામાં આવેલ હતી અને લોકોના જે અમુક પ્રશ્નો હતા તે બાબતે જિલ્લા પોલીસે આ પ્રશ્નોનું તાત્કાલિક નિરાકરણ માટે પણ નક્કી કરેલું છે. સાથે સાથે ઇન્સ્પેક્શન દરમિયાન જિલ્લામાં અત્રે પોલીસ સ્ટેશનમાં જે અરજદાર આવતા હોય છે એમાંથી અમુક અરજદારને, આશરે પંદર અરજદારને આજે મળવામાં આવ્યા. આ અરજદારની જે રજૂઆત હતી તે રજૂઆત ઉપર પોલીસે શું કાર્યવાહી કરેલ છે, અરજદારની શું અપેક્ષા હતી, કાયદેસર આમાં ખરેખર શું કરવાનું રહેતું હતું તે બાબતે પણ અરજદાર પાસેથી ફીડબેક પણ મેળવવામાં આવેલ છે. સાથે સાથે જિલ્લા પોલીસ તરફથી આ જે પોલીસ સ્ટેશન ઇન્સ્પેક્શન છે આમાં છેલ્લા એક વર્ષમાં બે હજાર પચીસમાં બે હજાર ચોવીસની સરખામણીમાં ક્રાઇમ રેટ શું રહે છે, કઈ હેડ હેઠળ ક્રાઇમ વધે છે, કઈ હેડ હેઠળ ઘટે છે, ક્રાઇમ અટકાવવા માટે શું કરવું પડે, મહિલાની બાળકોની સુરક્ષા માટે શું શું જોગવાઈ કરવાની જરૂરિયાત રહે છે, પોલીસના વેલફેર માટે શું કરવાનું રહે છે તે બાબતે પણ વિચાર વિમર્શ કરવામાં આવેલ છે.